અમારી ચેનલ ઉપર જાહેરાત આપ્યાના મિત્રો ફક્ત 5 દિવસની અંદર આ ઇકો ગાડી વેચાઈ ગઈ છે. ફક્ત ને ફક્ત 5 દિવસમાં વેચાણ થઈ ચૂક્યું છે. મિત્રો, જેવી ગાડીની તમે જોતા હતા વાટ, એવી જ ગાડી આવી છે આજ. સાવ ઓછી ચાલેલીને કંપની કન્ડિશન જેવી ગાડી, ફર્સ્ટ ઓનર ઇકો ગાડી. ગાડીમાં કોઈ પણ જગ્યાએ સડો નહીં ને બધા ટાયર મિત્રો નવા, નોન એક્સિડન્ટ ગાડી અને ફૂલ જવાબદારી સાથે મિત્રો ઇકો ગાડી વેચવાની છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની ઇકો ગાડી 7 સીટર ઇકો ગાડી છે અને મોડલની વાત કરીએ તો 2018નું મોડલ છે. અને આ ઇકો ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત મિત્રો એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનર જ ઇકો ગાડી છે. મિત્રો, ગાડીના ટાયર બધા એમઆરએફના છે અને બધા ટાયર મિત્રો નવા છે અને આખી ગાડી મિત્રો original to original company condition જેવી ગાડી તમને જોવા મળી જવાની છે. આ ઇકો ગાડીમાં મિત્રો કોઈ પણ જગ્યાએ તમને સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે મિત્રો ઇકો ગાડી વેચવાની છે. ગાડીમાં મિત્રો ફૂલ એસેસરી કરાવેલી છે અને એકદમ મિત્રો સાચવેલી ગાડી છે. આ ઇકો ગાડી મિત્રો તમને પેટ્રોલ પ્લસ સીએનજી સિક્વન્સી કિટમાં જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. ઇકો ગાડીનું મિત્રો એન્જિન પાવરફુલ છે, એકદમ મિત્રો સાયલેન્ટ એન્જિન છે અને પેટી પેક એન્જિન તમને જોવા મળી જશે. આ ઇકો ગાડી મિત્રો ફક્ત ને ફક્ત 71,000 કંપની રેકોર્ડ ગાડી ફરેલી છે. ગાડીના સીટ કવર નવા છે, ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ગાડી એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને ટીપ ટોપ ગાડી છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને કમ્પ્લીટ કંપની કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જશે. ગાડીના સસ્પેન્શનની વાત કરીએ તો સસ્પેન્સર મિત્રો એકદમ નવા સસ્પેન્સર છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો ફક્ત ને ફક્ત 50 રૂપિયામાં તમારી જાહેરાત અમારી ચેનલ ઉપર તમે કરી શકો છો. હા મિત્રો, 50 રૂપિયા ચાર્જમાં અમે તમારી જાહેરાત અમારી ચેનલ ઉપર કરી આપશું. અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ મોકલી શકો છો. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 4 લાખ રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી મિત્રો તમને સાવરકુંડલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માથે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.